નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ફેબ્રુઆરીમાં ગુજરાતમાં પડશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરીમાં 8 અને 9 તારીખે વરસાદની શક્યતા છે. તે દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ છે. તો ઉત્તર અને મધ્ય ગુજરાત તેમજ કચ્છમાં પણ વરસાદ આવશે. તો આણંદ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદ પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પશ્ચિમી વિક્ષેપનું જોર વધશે. તો 18 અને 17 ફેબ્રુઆરીના રોજ હવામાન પણ બદલાશે. તે દરમિયાન પણ વરસાદ પડી શકે છે. તો દોસ્તો, આજનું તમારા વિસ્તારનું વાતાવરણ કેવું છે, ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો. બીજા સૌથી મોટા સમાચાર, ઠંડીમાં વધારો, અહીં શાળાઓ બંધ કરાઈ. જ્યાં દર્શક મિત્રો, પંજાબમાં વધતી જતી ઠંડીના કારણે તમામ શાળાઓ 14 જાન્યુઆરી સુધી બંધ રહેશે. તો સીએમઓ પંજાબે જાણકારી આપી છે કે ઠંડીની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્યની તમામ સરકારી, સરકારી સહાયતી અને ખાનગી શાળાઓમાં 8થી 14 જાન્યુઆરી સુધી બંધ રહેશે. તો બીજી તરફ દિલ્હીના સ્કૂલ એજ્યુકેશન મિનિસ્ટરે પણ દિલ્હીના શિયાળુ વેકેશનને લંબાવવાની જાહેરાત કરી છે. તો હવે શાળાઓમાં 12 જાન્યુઆરી સુધી બંધ રહેશે. આગળ દોસ્તો, ગુજરાતના હવામાન વિશે પણ ખૂબ જ અગત્યના સમાચાર. આ વિસ્તારોમાં પડશે કમોસમી વરસાદ. તો આવનારા 2 દિવસ એટલે કે આજે અને કાલે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં ઝાપટું અને છૂટો છવાયો હળવો વરસાદની સંભાવના છે. તો 9 જાન્યુઆરી તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે. ફટાફટ આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. ભરૂચથી લોકસભાની ચૂંટણી લડશે ચૈતર વસાવા. નર્મદા નેત્રંગ સભા દરમિયાન અરવિંદ કેજરીવાલે જાહેરાત કરતા કહ્યું કે 2024ની ચૂંટણીમાં ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે. ત્યારે તેઓએ વધુમાં કહ્યું કે ભાજપે ચૈતર વસાવાને ભાજપમાં જોડવા માટે મોટી રકમની ઓફર પણ કરી હતી, પરંતુ તેને સ્વીકારી ન હતી. તો બીજેપીમાં જોડાવા માટે તેમણે પર દબાણ પણ કરવામાં આવ્યું હતું. તો સમગ્ર ગુજરાતમાં ભાજપ માત્ર ચૈતર વસાવાથી ડરે છે ને ચૈતર વસાવા હાલ નર્મદા ડિસ્ટ્રિક્ટ જેલમાં બંધ છે. બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ડબલ ડેકર એસી બસનું લોકાર્પણ કરાયું. જી હા દર્શક મિત્રો, ગઈકાલે ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે ડબલ ડેકર એસી બસનું લોકાર્પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ પરિવહન મંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું. ત્યારે હર્ષ સંઘવીએ વિશેષમાં કહ્યું કે રાજ્યએ નેક્સ્ટ જનરેશન ટ્રાન્સપોર્ટેશન તરફની નવી શરૂઆત કરી છે. તો એસી ઈ બસોનું ગઈકાલે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું હતું. તો પરિવહન ક્ષેત્રે એક મોટી સિદ્ધિ ગણાય છે. તો સીએમ હર્ષ સંઘવી તેમજ ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર અને એમએલએ ગીતા પટેલ પણ બસમાં સવારી દરમિયાન જોડાયા હતા.
ત્યારબાદ બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. નાસાએ પૃથ્વીવાસીઓને ચેતવણી આપ્યું એલર્ટ. નાસાએ એક મોટો લઘુગ્રહને લઈને એલર્ટ જાહેર કર્યું છે, જે આજે પૃથ્વીની ખૂબ જ નજીક પહોંચી ગયો છે. તો આ લઘુગ્રહ અત્યારે લગભગ 30,566 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પૃથ્વી તરફ આગળ વધી રહ્યો છે. તો એસ્ટ્રોઇડ 2024 એડબ્લ્યુનું કદ લગભગ 141 ફૂટ પહોળું છે, જે બહુમાળીય બિલ્ડિંગ જેવો છે. તો ખાસ કરીને નાસા ત્યારે એલર્ટ જાહેર કરે છે જ્યારે કોઈ એસ્ટ્રોઇડ પૃથ્વીના 80 લાખ કિલોમીટરના વિસ્તારમાં પ્રવેશે છે. ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ઉદ્યોગકારોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. જીઆઈડીસીમાં ફાળવતા પ્લોટને લઈને મુખ્યમંત્રીએ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો હવે ઉદ્યોગકારો વપરાશમાં ન હોય અને સક્ષમ ન હોય તેવા પ્લોટ ફાળવેલા પ્લોટ સ્વૈચ્છિક રીતે પરત કરશે. તો જીઆઈડીસીને હાલમાં ફાળવણીની કિંમતમાં મહત્તમ 75% જેટલી રકમના પ્લોટ ધારકોને પરત કરવામાં આવશે. તો પહેલા સ્વૈચ્છિક પરત સોંપણીના કિસ્સાઓમાં પ્લોટ ધારકોને પ્લોટની હાલની ફાળવણીની કિંમતની સાપેક્ષમાં ખૂબ જ ઓછી રકમ પરત મળતી હતી. બીજા સૌથી અગત્યના સમાચાર, 17 તારીખથી ટ્રક ચાલકો હડતાલ ઉપર ઉતરશે. હિટ એન્ડ રનના કાયદાના વિરોધમાં કર્ણાટકમાં ટ્રક ચાલકો ફરી એકવાર હડતાલ ઉપર ઉતરશે. તો 17 તારીખથી અનિશ્ચિત મુદત સુધી હડતાલ રહેશે. તો Federation of Karnataka Truck Owners એસોસિએશનના પ્રમુખ સી નવીન રેડ્ડીએ જણાવ્યું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે, તો નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિતના ભારે દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ડ્રાઈવરો પરેશાન છે. જેથી 17 તારીખથી ફરી એકવાર કર્ણાટકમાં ટ્રક ચાલકો હડતાલ ઉપર ઉતરશે. ઝડપથી દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર, ખેડૂતો અને માર્કેટિંગ યાર્ડોને એલર્ટ કરાયા. 8 અને 9 જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતાઓની વચ્ચે માર્કેટિંગ યાર્ડોમાં પત્રો લખીને યાર્ડના સંચાલકોને જરૂરી વ્યવસ્થા રાખવા જાણ કરવામાં આવી છે. ત્યારે પત્રમાં ખેડૂતોને પણ જરૂરી સૂચનો પણ કરાયા છે. તો માર્કેટ યાર્ડમાં શેડની બહાર જણસી ન ઉતારવા તેમજ ખેત પેદાશો યોગ્ય રીતે ઢાંકીને લાવવા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. ત્યારે યાર્ડના સત્તાધીશોને પણ વધુ આવતી જણસીઓને લઈને તકેદારી રાખવાના સૂચનો પણ આપવામાં આવ્યા છે. તો પલળી જવાને કારણે જણસીની કિંમતને અસર થાય છે. ત્યાર પછી દોસ્તો, આગળ ભારતના હવામાન વિશે પણ ખૂબ જ અગત્યના સમાચાર. દિલ્હી રૂટની 22 ટ્રેનો લેટ. જાન્યુઆરીની શરૂઆત થતાં જ દેશમાં કાતિલ ઠંડીમાં વધારો થયો, ત્યારે ઠંડીની અસર ટ્રેનો ઉપર વર્તાઈ રહી છે. તો મળતી માહિતી અનુસાર ગાઢ ધુમ્મસના કારણે દિલ્હી રૂટ ઉપર અવરજવર કરતી 22 જેટલી ટ્રેનો લેટ ચાલી રહી છે. ત્યારે ટ્રેનોનો લેટ થતાં પ્રવાસીઓ ચિંતામાં મુકાયા. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે ગાઢ ધુમ્મસના કારણે અનેક એક અઠવાડિયાથી ટ્રેનો લેટ ચાલી રહી છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર, કડકડતી ઠંડીની સાથોસાથ વરસાદની પણ આગાહી કરવામાં આવી. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2થી 3 દિવસ દરમિયાન દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, યુપી વગેરે રાજ્યોમાં શિયાળાના દિવસોમાં કોલ્ડ વેવની યથાવત રહેવાની સંભાવના છે, જેના કારણે અનેક રાજ્યોમાં 8થી 9 જાન્યુઆરી સુધી કડકડતી ઠંડી સાથે વરસાદ રહેશે. તો આ સમયગાળા દરમિયાન ગાજવીજ અને કરા સાથે પણ વરસાદની આગાહી કરાઈ છે. તો આવી સ્થિતિમાં બાળકો અને વૃદ્ધોનું ખાસ ધ્યાન રાખજો.
ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, સાત વિદ્યાર્થીઓને માર માર્યો, એક હોસ્પિટલમાં દાખલ. વલસાડની નેશનલ ઇંગ્લિશ સ્કૂલમાં પ્રિન્સિપાલે સાત વિદ્યાર્થીઓને માર માર્યાના આક્ષેપો સામે આવ્યા છે. તો સાત પૈકી એકની તબિયત લથડતા હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવો પડ્યો છે. તો વિદ્યાર્થીઓના હાથ અને પગના ભાગે ઈજાના નિશાનો મળતા વાલીઓએ શિક્ષણ જિલ્લા અધિકારીને રજૂઆત પણ કરી હતી. તો સોમવારથી એટલે કે આજથી તપાસ શરૂ કરવામાં આવશે તેવી વાલીઓએ ખાતરી આપી છે. તો શાળામાં સુવા તેમજ મસ્તી બાબતે સજા આપી હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સુરતને મળ્યું 7 star rating. Ministry of Housing and Urban Affairs દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2023ના પરિણામો જાહેર થઈ ગયા છે. તો દેશના ત્રણ શહેરો સુરત, ઇન્દોર અને મુંબઈને સ્થાન મળ્યું છે, જેમાં ગુજરાતમાં સુરતને 7 સ્ટાર રેટિંગ મળવાના પ્રથમ શહેર બન્યું છે. તો આ પુરસ્કાર શહેરના લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય તે માટે આપવામાં આવે છે. તો કેન્દ્ર સરકારની ટીમ દિવાળી પર સુરતની મુલાકાતે આવી હતી. તો આ દરમિયાન આ પહેલા પણ સુરતને 5 સ્ટાર રેટિંગ પણ અપાયું હતું. ત્યાર પછીના બીજા સૌથી અગત્યના સમાચાર, ખરાબ દવાઓ અને ટેસ્ટિંગ ઉપર સરકારનો મોટો નિર્ણય. આરોગ્ય મંત્રાલયે દવા કંપનીઓ માટે નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જે અંતર્ગત જો કંપનીઓ કોઈપણ દવાનો રિકોલ કરે છે તો તેણે લાયસન્સિંગ ઓથોરિટીને જાણ કરવી પડશે. તો દવાની કંપનીઓએ પણ તેના તમામ ઉત્પાદનોની ખામી, નબળી ગુણવત્તા અથવા ખોટા ઉત્પાદન વિશે પણ જાણ કરવી પડશે. તો આ ઉપરાંત દોસ્તો, દવાઓનું ટેસ્ટિંગ WHO અને વિશ્વભરના હવામાન અનુકૂળ હોવું જોઈએ. ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મધ્યમ વર્ગના પરિવારોને મળશે પોસાય તેવા મકાનો. વાઇબ્રન્ટ ગુજરાતને લઈને એએમસી કમિશનરે જણાવ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઓડા સાથે મળી અને આના ઉપર કામ કરી રહી છે. તો 83,000 કરોડ રૂપિયાથી વધુના એમઓયુ ઉપર કામ કરાયું છે, જેમાં કુલ 1138 ડેવલપર અને એજન્સીઓને સાથે મળીને કુલ જુદા જુદા પ્રોજેક્ટ ઉપર કામ કર્યું છે. તો એએમસીએ કાર્બન પ્રોજેક્ટ અને ગ્રીન પ્રોજેક્ટ ઉપર પણ કામ કર્યું છે. તો મધ્યમ વર્ગના પરિવારોને પોસાય તેવા ઘર મળે તે માટે આ પ્રોજેક્ટ તૈયાર કરાયા છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતમાં રૂપિયા 450 રૂપિયામાં મળશે gas સિલિન્ડર. રાજ્યના લોકો માટે નવા વર્ષમાં સારા સમાચાર મળ્યા છે. તો ગુજરાતના લોકોને 450 રૂપિયામાં ગેસનો સિલિન્ડર મળશે. તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને હવે 450 રૂપિયામાં gas સિલિન્ડરનો લાભ મળશે. જોકે તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનારા બજેટમાં કરવામાં આવશે. તો ગુજરાતમાં અત્યારે ગેસનો બાટલો 925 રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યો છે. ત્યાર પછી ઝડપથી દોસ્તો, આગળના બીજા મહત્વપૂર્ણ સમાચાર, અગ્નિવીર ભરતીની પ્રક્રિયામાં મોટા ફેરફારો. ભારતીય સેનાની અગ્નિવીર હેઠળ ક્લાર્ક અને સ્ટોક કીપર પોસ્ટ માટેની ભરતીની પ્રક્રિયામાં બદલાવ કર્યા છે. તો હવે આ પોસ્ટ ઉપર પસંદગી માટે સ્કિલ ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવશે. તો નવો નિયમ 2024-25ની અગ્નિવીર ભરતીમાં લાગુ કરાશે. તો મહેરબાની કરીને ખાસ નોંધ લો કે નવો નિયમ અને અન્ય પોસ્ટ ઉપર લાગુ થશે નહીં. તો હવે ક્લાર્ક અને સ્ટોક કીપરની જગ્યા ઉપર ભરતી માટે સેના ટાઈપિંગ ટેસ્ટ પણ લેશે.
ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી અગત્યના સમાચાર. ઉત્તરાયણ પહેલા પતંગના ભાવમાં 15%નો વધારો થયો. ઉત્તરાયણને હવે થોડા દિવસો જ બાકી રહ્યા છે ત્યારે પતંગના ભાવમાં 15% સુધીનો વધારો નોંધાયો છે. તો પતંગ બનાવવા માટે વપરાતા કાગળ અને લાકડી મોંઘા થતા અને પતંગ તૈયાર કરવાની મજૂરી વધવાના લીધે પતંગના ભાવમાં વધારો થયો છે. જોકે દોરાના ભાવમાં બહુ વધારો થયો નથી. તો ગત વર્ષે 300થી 500 રૂપિયામાં 100 નંગ પતંગ મળતા હતા, જે આ વર્ષે 350 રૂપિયાથી લઈને 550થી 600 રૂપિયા સુધીના ભાવ પહોંચ્યા છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું મોટું નિવેદન, ભ્રષ્ટાચારી છે કેજરીવાલ સરકાર, ચૂંટણી આવે છે ત્યારે ગુજરાતમાં પણ દોડી આવે છે. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે સીએમ અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા હતા ત્યારે ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કેજરીવાલ અંગે કહ્યું કે ચૂંટણી આવે છે ત્યારે કેજરીવાલને ગુજરાત યાદ આવે છે, પરંતુ ગુજરાતની પ્રજા મૂર્ખ નથી. અરવિંદ કેજરીવાલ ભ્રષ્ટાચારી નેતા છે. દિલ્હીમાં તેમની સરકાર શું કરે છે તે સૌ જાણે છે. તો એમના ઉપર મંત્રીઓ જેલમાં છે, તો ન્યાયતંત્રએ પણ જામીન આપવાની ના પાડી છે. તો અન્ના હજારે સાથે પહેલા પણ તેમણે વિશ્વાસઘાત કર્યો છે. તો દોસ્તો, આ અંગે તમારું શું નિવેદન છે? ફટાફટ કોમેન્ટ કરો.